ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતાની યાત્રામાં આજે આપણે આવી પહોંચ્યા છે અધ્યાય 9, શ્લોક ક્રમાંક 10 પર. નવમો અધ્યાય છે રાજવિદ્યા રાજગુહ્ય યોગ. આગલા શ્લોકમાં ભગવાને આસક્તિનો નિષેધ કર્યો. હવે આજના શ્લોકમાં ભગવાન કર્તાપણાનો પણ નિષેધ કરવાનું કહે છે, તે આપણે આજના શ્લોકમાં જોઈએ. શ્રી ભગવાનુવાચ મયાધ્યક્ષેણ પ્રકૃતિઃ સૂયતે સચરાચરમ હેતુનાનેન કૌંતેય જગદ્વિપરિવર્તતે. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ જોઈએ. મયા એટલે મારી, અધ્યક્ષેણ અધ્યક્ષતામાં, સચરાચરમ ચરાચર સહિત આખા જગતને, સૂયતે સર્જે છે, અનેન આજ, હેતુના હેતુના લીધે, જગત સંસારનું, વિપરિવર્તતે પરિવર્તન થાય છે. આ શ્લોકનું ગુજરાતી ભાષાંતર જોઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, હે કુંતી પુત્ર, મુજ અધિષ્ઠાતાના પ્રભાવથી જ પ્રકૃતિ ચરાચર સહિત આખા જગતને સર્જે છે અને આ હેતુના લીધે જ આ સંસાર ચક્ર ફરી રહ્યું છે. ભગવાન અર્જુનને કહે છે કે આ મારી સત્તાના પ્રભાવને લીધે જ ચર, અચર, જડ, ચેતન વગેરે ભૌતિક સૃષ્ટિની રચના થાય છે. જેવી રીતે બરફનું જામવું, હીટરનું ગરમ થવું, ટ્રામ અને રેલનું આવવું જવું, લિફ્ટનું ચડવું ઉતરવું, હજારો માઇલના અંતરેથી થવાવાળા નાટક વગેરેને જોવા, શરીરની અંદરનો ચિત્ર એટલે કે એક્સરે લેવો, કેલ્ક્યુલેટર દ્વારા મોટા મોટા આંકડાનો હિસાબ તાત્કાલિક થઈ જાય છે. આ બધા જ યંત્રો દ્વારા થાય છે, પરંતુ એ બધા જ યંત્રોમાં શક્તિ વીજળીની હોય છે. વીજળીની શક્તિ વિના તે યંત્રો જાતે કામ કરી શકતા નથી. એવી જ રીતે આ સંસારમાં જે કંઈ થઈ રહ્યું છે, અનંત બ્રહ્માંડનું સર્જન, પાલન, સંહાર, આ બધું જ પ્રકૃતિ દ્વારા થઈ રહ્યું છે. એની ઉપર જઈએ તો જાત જાતની વિચિત્ર પરિસ્થિતિઓ અને ઘટનાઓ, જાત જાતની આકૃતિઓ, વેશભૂષા, સ્વભાવ વગેરે જે કંઈ થઈ રહ્યું છે તે બધું પણ પ્રકૃતિની શક્તિ દ્વારા જ થઈ રહ્યું છે. પણ આ બધું શેનાથી થાય છે? તો કે ભગવાનની અધ્યક્ષતામાં થાય છે.
ભગવાનની ઈચ્છા, અધ્યક્ષતા ન હોય તો આ બધી જ પ્રકૃતિનું કાર્ય સ્વતંત્ર નથી. જેમ વીજળીમાં શક્તિ છે, પરંતુ કોઈ પણ યંત્ર હોય, મશીન હોય, તે એને જોઈશે ત્યારે જ એ વીજળીની શક્તિ પ્રગટ થશે. તેવી જ રીતે ભગવાનમાં અનંત શક્તિ છે, પરંતુ તે પ્રકૃતિ દ્વારા જ પ્રગટ થાય છે. હેતુનાનેન જગદ્વિપરિવર્તતે. આ બધું પરિવર્તન જે પણ જગતમાં થઈ રહ્યું છે તે શું છે? તો કહે છે કે સ્વામી રામસુખદાસજી કહે છે કે જ્યાં સુધી પ્રાણીઓનું પ્રકૃતિ અને આ બધી પ્રકૃતિના કાર્ય, એટલે કે શરીરની સાથે હું અને મારા પણ ચાલુ રહે છે, ત્યાં સુધી પરિવર્તન થતું જ રહે છે. એટલે કે ક્યારેક એક લોકમાં તો ક્યારેક બીજા શરીરમાં, બીજા લોકમાં, કે એવી રીતે ચાલ્યા જ કરે છે. ભગવાનની પ્રાપ્તિ થઈ જાય, પરમધામને પામી જવાય, પછી પ્રાણીઓ ક્યાંય જન્મતા નથી અને મરતા પણ નથી. જગત માત્રની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય જે પણ થાય છે એ બધું જ પ્રકૃતિના માધ્યમથી જ થાય છે અને એ પ્રકૃતિને પરમાત્માથી જ શક્તિ મળતી હોય છે, સત્તા મળતી હોય છે કે તું આ કાર્ય કર. આ પરમાત્મા જ આ બધું જ કાર્ય કરાવે છે, તો પણ પરમાત્મામાં સહેજ પણ અભિમાન નથી કે આ સમસ્ત સૃષ્ટિ હું ચલાવું છું. કર્તાપણાના અભિમાનનો ત્યાગ છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.